ખુબ જ સમજવા જેવી વાત અને જીવનમાં ઉતારવા જેવી વાત કે એક જુવાન દીકરો અને દીકરી એના મમ્મી પપ્પાને પહેલો મિત્ર માને તો શું? તો અત્યારે થયેલી અમુક ઘટનાઓ છે ને એ સમાજમાં ના ઘટે. દીકરો જ્યારે જુવાન થાય ને ત્યારે એના પિતા એને મિત્રની જેમ બધી વાતો ડિસ્કસ કરે ને અને એને છૂટમાં મૂકી દે ને કે મને એક તારો મિત્ર જ સમજજે, તારે ગમે એ કામ હોય ને તો તું પહેલાં મને કહેજે. એવી જ રીતના દીકરી પણ જ્યારે જુવાન થાય ને ત્યારે એની માને ફ્રેન્ડ બનાવી લે ને તો એના મનની અંદર સંકોચાતા અમુક પ્રશ્નોના જવાબ એની મા પાસેથી જ મળી રહે. પણ અત્યારે એવું નથી હોતું. બહુ ઓછી જગ્યાએ આવું જોવા મળે છે કે સંતાનોનું મિત્ર તરીકે માતા પિતા એની ફરજ બજાવે છે, એક મિત્ર બનીને એની ફરજ બજાવે છે. જ્યાં જ્યાં એવું હોય છે ને ત્યાં ત્યાં કોઈ દિવસ કોઈના પણ સંતાનો મૂંઝાતા નથી કોઈ પણ પ્રશ્નમાં. અને જ્યાં ડર હોય છે ને માતા પિતાનો, ત્યાં જ ના કરવાના પગલાં બાળકો ભરી લે છે અને ના થવાનું સમાજમાં થાય છે. કારણ કે આપણો ડર એટલો હોય છે ને સંતાનો પ્રત્યે કે એવી ધાક હોય છે ને કે સંતાનો આપણને નહીં કહે પણ આપણા સિવાય બધાને વાત શેર કરશે, એના મિત્રોમાં, બીજે આજુબાજુમાં. પણ જો આપણે જેને પ્રેમથી એને વાલથી એક વખત કહી દઈએ તો કે હું તારો દોસ્તાર જ છું, કે હું તારી બેનપણી છું, તારે ગમે એ પ્રશ્ન હોય એ મને કહેવાનો. અને પછી જોવો, બે પક્ષથી જીવવાની બહુ મજા આવશે. બંને એકબીજાને મિત્રતાની જેમ રહેશે ને તો ઘરનું વાતાવરણ પણ સરસ રહેશે અને ક્યારેય પણ તમારું બાળક છે ને તમને મૂંઝાયેલું જોવા નહીં મળે, કારણ કે ગમે એ સ્થિતિમાં એ તમને પહેલાં વાત કરશે અને તમે એનો રસ્તો કાઢી જ નાખવાના છો, કારણ કે એ તમારું સંતાન છે. અને તમારા સંતાનને પણ ખબર જ હોય છે કે હું મમ્મી પપ્પાને વાત કરીશ ને એટલે એ કંઈક ને કંઈક રસ્તો કાઢશે, મારે મૂંઝાવાની જરૂર નથી, મારે ચિંતા કરવાની જરૂર નથી. પણ આવું કેટલા કરે છે? બહુ ઓછા હો. સાંભળવું સહેલું છે, પણ એક સમય કાઢીને તમારા સંતાનોની પાસે બેસી અને શાંતિથી ફ્રી માઇન્ડેડ વાત કરવીને એ બહુ અઘરું છે.
તમે શરમ સંકોચ રાખો, એ વધારે શરમ સંકોચ રાખે, એને લીધે દૂરી ઉત્પન્ન થાય. તમે થોડાક દૂર થઈ જાઓ. પણ એ જ જગ્યાએ તમે મિત્રની જેમ હસી મજાકથી વાત કરતા હો તો એ બાળક તમારી સાથે તરત જ વાત કરશે કે પપ્પા, આમને આમ છે, હવે મારે શું કરવું? મમ્મી, આમને આમ હોય તો શું કરવું? પણ તમે કોશિશ તો કરો એક વખત, જરૂર સફળ થશો. અને ખૂબ આ વાત સમજવા જેવી છે, જીવનમાં ઉતારવા જેવી છે, કારણ કે અત્યારે આપણે સમાજમાં જોઈએ છીએ કે ઘણી વખત સંતાનો મનમાં ને મનમાં મૂંઝાઈને ના કરવાનું કરી દે અથવા તો બીજા પાસે વ્યક્ત કરે ને એ ઊંધે રવાડે ચડી જાય પછી, પણ ઘરમાં વાત નથી કરતા. આ ઘરમાં વાત નથી કરતા ને એટલે જ આજે કહેવું પડે છે કે તમારા સંતાનની પાસે બેસીને તમે એમ તો કહી દો એક વખત કે હું તારા મિત્ર જેવો છું, હું તારો દોસ્તાર છું કે હું તારી ફ્રેન્ડ જેવી છું. પછી જોવો, તમારાથી કોઈ વાત છુપાવશે નહીં. પણ એના માટે પહેલાં માતા પિતાને જાગૃત થવું પડે, એના માટે પહેલાં માતા પિતાને સમજવું પડે. સાચું ને? વાત સમજાય ને તો જરૂરથી શેર કરજો, જેથી કરી અને ઘણા જ ઘરમાં મૂંઝાતા બાળકો, ઘણા જ ઘરમાં ચિંતિત થતા માતા પિતા, એનું આ ચિંતા દૂર થાય. ધન્યવાદ.